નાણાં મંત્રાલયની પીએમએલએના ઉલ્લંઘન સંબંધી 19 કંપનીને ઉચ્ચ જોખમમાંથી બાકાત કરી નાખવામાં આવી. આ ઇલેક્ટ્રોલ બોન્ડના મસ્ત મોટા કૌભાંડ સામે વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા એક પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. ભારતીય રિઝર્વ બેંક આરબીઆઈ 30 જાન્યુઆરી 2017 ચેતવણી પત્રમાં સ્પષ્ટ જણાવ્યું હતું કે ઇલેક્ટ્રોલ બોન્ડમાં ઉપયોગથી કાળું ધન, મની લોન્ડરિંગ જેવા કારનામાઓમાં ઉમેરો થઈ શકે છે. ભાજપની ચંદા દો, ધંધા લો, કોન્ટ્રાક્ટ લો, લાંચ દો જેવી હપ્તા વસૂલી અને ફંડ આપતી ફરઝી કંપની, શેલ કંપનીએ દેશમાં ભ્રષ્ટાચારનું સુનિયોજિત નેટવર્ક ઊભું કર્યું હોય તેમ સ્પષ્ટ જણાય છે. વર્ષ 2018 પછી 43 જેટલી કંપનીઓની તેની સ્થાપનાના 6 મહિનામાં ઇલેક્ટોરલ બોન્ડ ખરીદ્યા અને કુલ મળીને 384.50 કરોડનું દાન આપ્યું. વર્ષ 2018માં નાણાં મંત્રાલયે પીએમએલએના ઉલ્લંઘન સંબંધી 19 કંપનીઓને ઉચ્ચ જોખમ, હાઈ રિસ્કના રૂપમાં ઓળખ કરી હતી. આ 19 કંપનીઓએ પણ 2717 કરોડ રૂપિયા ઇલેક્ટ્રોલ બોન્ડ ખરીદ્યા હતા, જેમાંથી 18 કંપનીઓ નાણાં મંત્રાલયની પીએમએલએના ઉલ્લંઘન સંબંધી 19 કંપનીને ઉચ્ચ જોખમ, હાઈ રિસ્ક લિસ્ટમાંથી બાકાત કરી નાખવામાં આવી. આ ઇલેક્ટ્રોલ બોન્ડના મસમોટા કૌભાંડ સામે વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા પત્રકાર પરિષદ યોજી ભાજપનો દેખી શકાય એવો પુરાવા સહિતનો ભ્રષ્ટાચાર ઉજાગર કર્યો હતો.
આઝાદ ભારત પછીનું આ ઇલેક્ટ્રોલ બોન્ડ સૌથી મોટું કૌભાંડ છે. આ કોઈ એક કૌભાંડ નથી, પણ અનેક કૌભાંડનો સરવાળો છે. અને આ કોંગ્રેસના પ્રવક્તા તરીકે હું નથી કહેતો, આ ભારત દેશના ફાઇનાન્સ મિનિસ્ટર નિર્મલા સીતારામનના પતિદેવ જે પારકલા પ્રભાકર, એમને મીડિયા સમક્ષ આ ભારત દેશના બધાની સામે કીધું કે આ વિશ્વનું સૌથી મોટું સ્કેમ છે ઇલેક્ટ્રલ બોન્ડ. ના બોન્ડના ગર્ભમાં નાના મોટા અનેક કૌભાંડ પ્રગટ થાય છે. અને ખરેખર જો આ કૌભાંડની આપણે જો સંડોવાયેલી કંપનીઓની યાદી જો આપણે વાંચવા બેસીએ તો એટલી લાંબી લચક છે કે ખરેખર આપણે વાંચતા વાંચતા પણ થાકી જઈએ. આ કૌભાંડ ઇલેક્ટ્રોલ બોન્ડ, એને હું એક જ પંક્તિમાં કહી શકાય કે બીજેપી સરકાર આ કંપનીઓને કહી રહ્યા છે કે "તુમ મુઝે ચંદા દો, મેં તુમ્હેં ધંધા દૂંગા, ચંદા નહીં તો ઈડી કા ફંદા દૂંગા." સીધી સાદી પંક્તિમાં આ ભારતીય જનતા પાર્ટીની જે સરકાર છે એ આ કંપનીને બધી કંપનીઓને સીધે સાધું, ચંદા દો ધંધા લો, નહીં તો ઈડી કા ફંદા. એટલે આમાં આ કૌભાંડનું જો સાદું આપણે નામકરણ કરવામાં આવે તો આ હપ્તા વસૂલી કૌભાંડ કહી શકાય. અને હવે આપણે જો વાત કરીએ આ બોન્ડના ઇતિહાસની, તો ઈસવીસન 2017માં જ્યારે તત્કાલીન નાણામંત્રી સ્વર્ગીય અરુણ જેટલી સાહેબે આ જે કાયદો લઈ આવ્યા હતા, ત્યારે આ જે બોન્ડ છે એ રાજકીય પક્ષોને ફાળો આપી શકાય. ઉપર ઉપરથી જે સારી વાતો જેમને લોકસભામાં કરી, પણ આ ભારતીય જનતા જે ભોળી પ્રજા છે એને શું ખબર હશે કે આ બીજેપીનું આમાં મોટું ષડયંત્ર છે? અને જે ષડયંત્ર જે આજે ભારતીય પ્રજાની સામે આ સુપ્રીમ કોર્ટે ખુલ્લું પાડ્યું છે.
આ સૌથી મોટું કૌભાંડ ભારતીય જનતા પાર્ટીની સરકારનું. આપણે 2014થી ભારતીય જનતા પાર્ટી સત્તામાં છે. મિત્ર જે વાત કરીએ, તમામ કૌભાંડોમાં કોંગ્રેસ પક્ષને પ્રત્યક્ષ પરોક્ષ રીતે કોઈ લેવા દેવા નતા અને જે તે સમયે કોર્ટમાં એ લોકોને ક્લીન ચીટ મળેલી છે. આ દેશની પ્રજાના પરસેવાના રૂપિયાનો વેડફાટ થઈ રહ્યો છે. ખાસ કરીને લોકશાહીનું ખૂન એટલા માટે કહું, કારણ કે ભારતીય જનતા પાર્ટી એવું ઈચ્છે છે કે વિરોધ પક્ષ ચૂંટણી લડી શકે જ નહીં અને માટે એવા ગભરાયા છે. આગામી લોકસભાની ચૂંટણીમાં એમને ખબર પડી ગઈ છે કે જે વિરોધ પ્રજાનો જે સૂર ઊભો થયો છે અને ભારતીય જનતા પાર્ટીનો જે વિરોધ થઈ રહ્યો છે, આપ સૌના સમાચાર પત્રોના મીડિયાના માધ્યમથી પણ લોકો પણ જુએ છે અને આપ પણ જુઓ છો ને એ વિરોધ સાખી નથી શકતા, એટલે માટે આજે રાષ્ટ્રીય પક્ષ કોંગ્રેસ પાર્ટીના બેંક એકાઉન્ટ, 11 જેટલા બેંક એકાઉન્ટ ફ્રીઝ કરી દીધા. એટલે કોંગ્રેસ પક્ષ ચૂંટણી લડી શકે જ નહીં, કારણ કે આજે કરોડો રૂપિયા ફ્રીઝ કર્યા છે અને એ કરોડો રૂપિયા કોંગ્રેસ પાર્ટીએ પબ્લિક ફંડ ક્રિએટ કરીને ઉઘરાયા હતા. અને જે તે સમયે ઇન્કમ ટેક્સના જે કલમ 234F છે, એના અનુસાર જો કોઈ ખામી રહી ગઈ હોય તો માત્ર 10,000 રૂપિયાનો દંડ કરીને એની જોગવાઈ હોય છે. પરંતુ જે રીતે કોંગ્રેસ પાર્ટીના 11 બેંક એકાઉન્ટ ફ્રીઝ કર્યા અને પોતે ભારતીય જનતા પાર્ટી આજે સૌથી મોટી, તમે જુઓ કે એમના કાર્યાલયથી માંડીને ફાઇવ સ્ટાર હોટલના કાર્યાલય હોય અને જે રીતે આજે કરોડોનું ભંડોળ એમની પાસે છે, એટલે વિપક્ષ વિરોધ પક્ષ પૈસા ટકે પણ ચૂંટણી લડી શકે નહીં અને પ્રજા વચ્ચે જઈને ચૂંટણી ના લડે એવું આ એક લોકશાહીને ખતમ કરવાનું કૃત્ય આ લોકોએ જે ઊભું કરવાનો પ્રયત્ન કરે છે, એને સખત વખોડીએ છીએ.